હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તે એક Sidhi Bharti છે, એટલે કે કોઈપણ જાતની એક્ઝામ આમાં છે નહીં. જે વેપકોસ એટલે વોટરની છે, જે પાણી પુરવઠા માટેના એના વિભાગની સીધી ભરતી કરવામાં આવી રહી છે મિત્રો. તો ખૂબ જ સારી એવી વાત છે. લાયકાતની વાત કરીએ તો માત્ર 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએશન ઉપર તમારી આ ભરતી થવા જઈ રહી છે. ત્યારબાદ પગારની વાત કરીએ મિત્રો, તો 8,300થી ચાલુ થઈ અને 34,800 રૂપિયા તમારા પગાર રહેશે. ઓકે, તો આ ગવર્મેન્ટ જોબ છે તમારી. ઓકે, અને એની અંદર પણ 10, 12 અને ગ્રેજ્યુએટ ઉપર તમારે આટલો પગાર મળે, ખૂબ જ સારી એવી વાત કરીએ મિત્રો. તો આગળ આપણે વિગતવાર માહિતી જોઈશું કે 10 પાસ ઉપર કઈ વેકન્સીઓ છે, ત્યારબાદ 12 પાસ ઉપર અને ગ્રેજ્યુએટ ઉપર કઈ વેકન્સીઓ છે, એમાં કેટલો પગાર રહેશે, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર ફટાફટથી જોઈ લેવાના છે. તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો, કારણ કે આપણી ચેનલ ઉપર આપણે ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ જોબની અપડેટ લાવતા રહે છે મિત્રો. તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. સૌથી પહેલાં બેઝિક માહિતી જોતા રહીએ મિત્રો, ત્યારબાદ ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા પણ વેકન્સીઓ જોઈ લઈશું આપણે. ઓકે, ત્યારબાદ સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો કે પાણી પુરવઠા વિભાગ વેપકોસની જે ગવર્મેન્ટ વેબસાઇટ છે, ઓકે, ગવર્મેન્ટ જોબ છે તમારી તે રહેશે. ઓકે, પાણી પુરવઠાની ભરતી છે તમારી. પોસ્ટનું નામની વાત કરીએ મિત્રો, તો અલગ અલગ પોસ્ટો છે. તેમાં પહેલી વાત કરીએ તો કે ડીઈઓની પોસ્ટ ખાલી છે, ત્યારબાદ ગ્રુપ ડીની વેકન્સીઓ ખાલી છે, ત્યારબાદ સાઇટ ઇન્જિનિયર એટલે કે સાઇટ એન્જિનિયરની વેકન્સીઓ છે, ત્યારબાદ સલામતી પર્યાવરણ અધિકારી એટલે કે એન્વાયરમેન્ટ જે સેફ્ટી ઓફિસર હોય છે તેની વેકન્સીઓ ખાલી છે, ત્યારબાદ નાયબ ટીમ લીડરની વેકન્સીઓ છે, જુનિયર મિકેનિકલ ડિઝાઇન ઇજનેરની વેકન્સીઓ છે, જુનિયર ઇલેક્ટ્રિકલ ડિઝાઇન ઇજનેરની વેકન્સીઓ છે, ત્યારબાદ ગુણવત્તા નિરીક્ષણની ઇલેક્ટ્રિકલની વેકન્સીઓ ખાલી છે અને ક્વોલિટી ઇન્સ્પેક્ટર મિકેનિકલ અને અન્ય પોસ્ટો પર વેકન્સીઓ ખાલી છે. ઓકે મિત્રો, તો આનું ઓફિશિયલ નોટિફિકેશન પણ આપણે આપણા ગ્રુપની અંદર વોટ્સએપમાં મૂકી દેવાના છે, જેને પણ ત્યાંથી જરૂર લાગે તો એમાંથી જોઈ શકશે મિત્રો. ઓકે, તો આ બેઝિક માહિતી છે, આપણે એ પણ આગળ જોઈશું ડિટેલમાં. આ પોસ્ટના નામ છે આપણા. ઓકે, તો આ વિડીયોમાં આગળ વધીએ મિત્રો. તો હવે આમાં જગ્યાઓને કેવું છે એ વાત કરીએ મિત્રો, તો કે ખાલી જગ્યાઓ કેટલી રહેશે, તો કે પોસ્ટ મુજબ તમારી અલગ અલગ રહેશે. ઓકે, ત્યારબાદ પસંદગી પ્રક્રિયા જેમ વાત કરીએ એમ ડાયરેક્ટ ભરતી છે, સીધી ભરતી છે, કોઈપણ જાતની એક્ઝામ કે વગેરે છે નહીં, એટલે તમારું વોક ઇન ઇન્ટરવ્યૂ તમારું રહેશે. ઓકે મિત્રો, ત્યારબાદ લાયકાતની વાત કરીએ મિત્રો, તો કે 10 પાસ ઉપર, 12 પાસ ઉપર અને ગ્રેજ્યુએટ અને જેના રિલેટેડ શું કહેવાય ડિગ્રી છે અમુક મિકેનિકલને બધી, એ તમારી લાયકાત રહેશે આની અંદર મિત્રો. ત્યારબાદ પગારની વાત કરીએ મિત્રો, તો કે 9,300 રૂપિયાથી તમારો પગાર ચાલુ થાય છે અને 34,800 સુધી તમારો આની અંદર પગાર રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરીએ તો તમારી એજ લિમિટેશન શું રહેશે, તો કે મિનિમમ 18 વર્ષ તમારે એજ લિમિટેશન રહેશે અને મેક્સિમમ 55 વર્ષ તમારે આની અંદર શું કે પાણી પુરવઠાની જે ભરતી છે તેની અંદર એજ લિમિટેશન રહેશે. ઓકે, મહત્ત્વની વાત એ પણ છે કે અરજી ફીની વાત કરીએ તો કે માત્ર અને માત્ર કોઈ પણ અમારે ભરવાનું થશે, કોઈ પણ તમે કાસ્ટના હોય, ઓબીસી હોય, જનરલ હોય કે એસટી, એબીસીબી ગઈ પણ હોય, તમારે કોઈ પણ જાતની ફી ભરવાની છે નહીં. ઓકે, કારણ કે વોક ઇન ઇન્ટરવ્યૂ છે, તમારું ડાયરેક્ટ ભરતીમાં જવાનું રહેશે, એટલે કોઈ પણ જાતની આમાં અરજી ફી કરવાની રહેશે નહીં મિત્રો. ઓકે, ઇન્ટરવ્યૂની તારીખ જાણી લઈએ આપણે, તો કે 23 નવેમ્બર. ઓકે, 23/11, એટલે કે આજે અત્યારે લગભગ 15-16 તારીખ છે. ઓકે, તો તમારે 23 નવેમ્બરે તમારો આ માટે ઇન્ટરવ્યૂ રહેશે. ઓકે, આ ભરતી વિશે સામાન્ય રીતે કોઈને વધુ પડતા ખબર નથી, એટલે તમારા મિત્રને શેર કરી દેવું જેને આ નોકરી કામમાં લાગી શકે એવી અને તમારે પણ ઇન્ટરવ્યૂ માટે જઈ રહેવું. ઓકે, તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી માહિતી એકઠી કરીને આ વિડીયો બનાવી છે, તો એક લાઇક અને સબસ્ક્રાઈબ તો બને જ છે બોસ. ઓકે, તો ગ્રુપમાં પણ જોડાઈ જવું, જેથી કરીને તમને આ ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે. તો આનો ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ પણ આપણે ગ્રુપમાં મૂકવાના છે મિત્રો, ત્યાંથી પણ તમે જોઈ શકશો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.